નમસ્કાર ધોરણ છ ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર જે ત્રીજો છે, આ ભાગ નંબર ત્રણમાં સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર ત્રીજો છે પ્રાચીન નગરો અને ગ્રંથો, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ ત્રણમાં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, નીચેના વિકલ્પ પસંદ કરી જવાબ આપો. જેમાં પહેલું, ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતામાં કોનો સમાવેશ થતો નથી? તો એ કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં આવેલું છે, કારણ કે આ વાત ખોટી છે. બીજું છે, મોહેન્જો-દડો હાલ કયા ક્યાં આવેલું છે? તો પાકિસ્તાનમાં આવેલું છે. ત્રીજું, મોહેન્જો-દડો માટે નીચેનામાંથી કયા વિધાનો સુસંગત છે? તેમાં આવશે પહેલું, બીજું અને ચોથું, આ ત્રણ છે એ સાચા છે. ચોથું, ભારતની પ્રાચીન સભ્યતાઓનો સમાવેશ અથવા તો વસવાટ અને વિકાસ કયા પ્રદેશમાં થયેલો જોવા મળે છે? તો નદી કિનારે, કારણ કે સિંધુ ખીણની સંસ્કૃતિ હતી તો સિંધુ નદીના કિનારે થયો હતો. પાંચમું, હડપ્પીય સભ્યતામાં અગ્નિ પૂજાના અવશેષો કયા બે સ્થળોએથી પ્રાપ્ત થાય છે? તો એમાં આવશે લોથલ અને કાલીબંગન. છઠ્ઠું, અગ્નિ પૂજાના અવશેષો કયા બે સ્થળોએથી મળી આવ્યા છે? તો એમની અંદર આવશે કાલીબંગ અને હડપ્પા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. ધોળાવીરા કચ્છ જિલ્લાના ભચાઉ વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે. લોથલ અને રંગપુર અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લો, આમ તો તમે રાજકોટ પણ કહી શકો, કારણ કે રાજકોટ અને સુરેન્દ્રનગરની વચ્ચે આવેલું છે, તો આવેલ હડપ્પીય સભ્યતાના સ્થળો છે. સૌરાષ્ટ્રમાં હડપ્પા સભ્યતાના સ્થળોની સંખ્યા ત્રણ છે. ઋગ્વેદમાં આર્ય પ્રજાના સામાજિક જીવન વિશે માહિતી મળે છે. સિંધુ ખીણની સભ્યતામાં લોકો માટી સિવાય તાંબા અને કાંસા ધાતુના વાસણો વાપરતા હતા. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું વિધાન ખોટું છે, બીજું વિધાન પણ ખોટું છે, ત્રીજું વિધાન સાચું છે, ચોથું વિધાન સાચું છે, પાંચમું વિધાન સાચું છે, છઠ્ઠું ખોટું અને સાતમું ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર છે, મને ઓળખો. મારું એક કાર્ય ગવેષણા પણ હતું. તો રાજા, મારા દસ મંડળોમાં એક હજાર અઠ્યાવીસ પ્રાર્થનાઓ છે, જેને સૂક્ત કહેવામાં આવે છે, જેને ઋગ્વેદ કહેવાય. હું ભરૂચ જિલ્લામાં કીમ નદીના કિનારે આવેલું હડપ્પીય સભ્યતાનું નગર છું. તો ભાગા તળાવ, વખાર અને મણકા બનાવવાની ફેક્ટરી મારે ત્યાં મળી આવેલી હતી, તો એમની અંદર આવશે લોથલ. મારે ત્યાંથી ખેતર ખેડેલા અવશેષો મળી આવ્યા, તો કાલીબંગ નગર. હું જાહેર સ્નાનાગાર ધરાવતું હડપ્પા સંસ્કૃતિનું પ્રાચીન શહેર છું, તો મોહેન્જો દડો. ત્યાર પછી મિત્રો જોડકા જોડવાના છે. રંગપુર સામે આવશે અમદાવાદ, દેસલપર સામે આવશે કચ્છ, રોજડી સામે આવશે રાજકોટ, અમરા સામે આવશે જામનગર અને ભાગા તળાવ સામે આવશે ભરૂચ. ત્યાર પછી નીચેના વિધાનો જે ખોટા હોય એ ચેકી નાખવાના છે. તો અહીંયા રાવી ખીણને ચેકી નાખો પહેલામાં, બીજામાં સમાંતરને ચેકી નાખો, ત્રીજાની અંદર એકવીસને ચેકી નાખો, ચોથાની અંદર મહેરગઢને ચેકી નાખો અને પાંચમામાં આદિતિ અદિતિને ચેકી નાખો. પ્રશ્ન નંબર સાત છે, પારિભાષિક શબ્દોની સમજ. સભ્યતા તો માનવી પોતાની બુદ્ધિશક્તિ, આવડત અને કલા કૌશલ્યથી જીવનની એક વિશિષ્ટ અવસ્થાનું સર્જન કરે છે તે સભ્યતા. બીજું સંસ્કૃતિ, તો સંસ્કૃતિ મનુષ્યની રહેણી કરણીની સાથે સંકળાયેલી છે, અર્થાત અર્થાત તે જીવન જીવવાની એક રીત છે. સિંધુ ખીણ તો હડપ્પીય સભ્યતાને હડપ્પીય સભ્યતાને આપણે સિંધુ ખીણની સભ્યતા તરીકે કહીએ છીએ, ઓળખીએ છીએ. ઈસવીસન ઓગણીસો એકવીસમાં હડપ્પામાંથી સિંધુ ખીણની સભ્યતાના સર્વપ્રથમ અવશેષો મળી આવ્યા હતા. પ્રશ્ન નંબર આઠ છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપવાના છે. જેમાં પહેલું, વિશ્વમાં પ્રાચીન સભ્યતા કયા કયા દેશમાં જોવા મળે છે? તો વિશ્વમાં પ્રાચીન સભ્યતાઓ ભારત, મોસે મેસોપોટેમિયા, આધુનિક જે ઈરાક અત્યારે છે તે, એટલે કે ઇજિપ્ત, ચીન, રોમ અને ગ્રીસ જેવા દેશોમાં મળે છે. બીજું, ભારતના કયા પાડોશી દેશમાં પ્રાચીન હડપ્પા સભ્યતા જોવા મળે છે? તો ભારતના પાડોશી દેશ પાકિસ્તાનમાં પ્રાચીન હડપ્પા સભ્યતાના અવશેષો જોવા મળે છે, ખાસ કરીને મોહેંજો-દડો અને હડપ્પા જેવા સ્થળોએ. ત્રીજું, ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતાઓ કઈ કઈ છે? તો ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતાઓ તેના ત્રણ ભાગમાં વહેંચાયેલા નગર આયોજન, વિશાળ જળ વ્યવસ્થાપન પ્રણાલી, સ્ટેડિયમ જેવી રચનાઓ અને મોટા પથ્થરના સ્થાપત્યો. ચોથું છે, ગુજરાતના કયા કયા જિલ્લામાં હડપ્પા સભ્યતાના નગરો જોવા મળે છે? તો ગુજરાતમાં હડપ્પા સભ્યતાના નગરો મુખ્યત્વે કચ્છ, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર અને અમદાવાદ જેવા જિલ્લાઓમાં જોવા મળે છે, જેમ કે ધોળાવીરા, લોથલ, રંગપુર, રોજડી, દેસલપર વગેરે. પ્રશ્ન નંબર નવ છે, નીચેના પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યમાં આપવાના છે. મિત્રો, હવે આપણે અહીંયાથી ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈશું, જે તમારે જોતું જવાનું છે. જો વિડીયો લેક્ચર પસંદ પડે તો પ્લીઝ લાઇક કરી દેજો, સાથે સાથે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.